લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઘોડદોડ રોડ પર આવેલા જાણીતા રેડીમેડ કપડાના શોરૂમમાંથી એનઆરઆઈ મહિલા દીકરી માટે ઓનલાઇન કપડાની ખરીદી કરતી હતી આ દરમિયાન આરોપી કપડાના શોરૂમમાં સેલ્સમેન તરીકે નોકરી કરતો લાલગેટ રામપુરા વિસ્તારમાં રહેતા એઝાઝ પટેલે શોરૂમમાં ફીડબેક આપતી વેળા કોઈક રીતે મહિલાનું મોબાઈલ નંબર આરોપીએ મેળવી લીધો હતો મહિલા સાથે આરોપી એઝાઝે શરૂઆતમાં મિત્રતા કરી બાદમાં તેને પ્રેમ જાળમાં ફસાવી હતી હાલમાં આરોપીએ શોરૂમમાંથી નોકરી છોડી દીધી છે જોકે આરોપીએ મહિલાને પ્રેમ જાળમાં ફસાવ્યા બાદ ધર્મ પરિવર્તન કરાવ્યું હતું એટલું જ નહીં આરોપીએ મહિલા પાસેથી અઢાર તોલા સોનું અને સાહીઠ લાખ પડાવ્યા હતા જેથી મહિલાના ભાઈએ લાલ ગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા લાલ ગેટ પોલીસે આરોપીની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે ગઈ તારીખ સોળ બે બે હજાર છવ્વીસના એક ફરિયાદ નોંધાયેલી છે જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ ઉંમર વર્ષ બત્રીસ નાઓએ તેની સાથે ગોળદોળ રોડ ઉપર જી થ્રી ફેશનનો ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈપણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગબનનારને અલગ અલગ ઇમેલને ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી સાહીઠ લાખ રૂપિયાની માંગણી કરી અને તે મેળવી ચૂકેલો છે આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ સાહેબ પાસેથી આશરે અઢારેક તોલા સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે હાલમાં ફરિયાદ દ્વારા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ભોગ ભોગ બનનારના સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે